સુરત શહેરમાં રામનગરમાં આવેલ પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલાયું. પાકિસ્તાની મહોલ્લાનું નામ બદલી અને હિન્દુસ્તાન મહોલ્લો કરાયો. વત બે હજાર અઢારમાં સાંસ્કૃતિક સમિતિએ સુધારી અને હિન્દુસ્તાન મહોલ્લા કર્યું. ધારાસભ્ય અને ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ ગત તારીખ આઠ દસ બે હજાર અઢારના રોજ સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિને પત્ર લખી અને રજૂઆત કરી હતી. ત્યારે આજે રામનગરમાં હિન્દુસ્તાન મહોલ્લા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશમાં વિભાજન થયું, પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું, પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો, જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા, એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો, વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ શરત ચૂકથી પાકિસ્તાની મોહલ્લો થઈ ગયું હતું, લોકો પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા, ત્યારે બે હજાર પંદર સોળથી કાર્યવાહી કરીને, ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી, પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ આ મોહલ્લાનું નામ હિન્દુસ્તાનની મોહલ્લો કરવામાં આવ્યું. અને આજે આપ જોઈ શકા છો કે પંદર ઓગસ્ટના આગલે દિવસે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ, એને વિભાજનની વેદના તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિંધી સમાજે જ્યારે કર્યું હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોહલ્લાની તકતીનું અનાવરણ કર્યું છે. હવે પછી આ મોહલ્લામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોહલ્લો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોહલ્લો કરવાઈશું.